છે કાચી કેરીનું શાક. તો જો તેને સરસ મજાની ધોઈ પણ નાખી છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે બહુ લેટ. આપણે તો નહીં બેન રેડી થઈને આવી ગયા છે ફોર્મમાં અને ફોર્મમાં કામ પણ ચાલુ કરી દીધું છે અને કૃષ્ણ અમને સ્કૂલે પણ મૂક્યા છે. જો બાઇક લઈને આવી ગયા છે અને આ બાજુ તો ટોક્યોને આપણે ઈંડા પણ બાફી કાઢ્યા છે. જો ઈંડા ખાવા મળે છે ટોક્યોએ તો. અને ચલો હવે આપણે આપણું કામ કરવાનું છે અને કૃષ્ણ મમ્મીને પણ ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો ચલો કૃષ્ણ મમ્મી તો પાછળ છે, તો તમને પણ એમને પણ કૃષ્ણ મમ્મીને પણ ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો ચલો જઈએ. તો ચલો જો કૃષ્ણ મમ્મી તો આ બાજુ તો કપડાં ધોવા માંડ્યા છે નહીં?
કોર્નરમાં નહીં મૂકી આવે તારું. હોવે, કપડાં ધોવા મળે છે વેલા.
જો આ બાજુ તો કૃષ્ણ મમ્મી કપડાં ધોવા માંડ્યા નહીં? બહુ કપડાં આજે કાલે બાધાને જમવા ગયા વધારે કપડાં નહીં?
કપડાં ધોવાઈ ગઈ છું. કાલે બહાર ગયા હતા તો હતા બબે જોડી.
તો કેટલા બધા કપડાં છે કૃષ્ણ મમ્મી. અને આ તો ફોર્મમાં ધોવાય નહીં,
પાણી પાણી ઘેર ભરવાનું પાઇપ નથી તે ના એ ટબ ભર્યું,
ઘરે પાણી ભરવાનું હતું નહીં, પાઇપ નહીં તે નહીં ભર્યું કૃષ્ણ મમ્મી. હા, જયમીન આજ સ્કૂલે ગયા ને બીજું પેપર હે જયમીન આજે.
પાણી નહીં ભર્યું. આજે જમીનનું બીજું પેપર
કૃષ્ણા તો રડતી હતી, નતું જવું ત્યાં.
કેમ
એમણે પણ એ પરીક્ષા મૌખિક પરીક્ષા એટલે તે કૃષ્ણા કે ઘેર આવું ઘેર આવું કરી તો બે પકડીને લઈ ગયા અંદર.
રડતી હતી બહુ?
બહુ રડતી હતી, ઘરે આવું એમ.
પરીક્ષા ચાલુ એટલે રડે ગયા.
હોવે તા
એટલે બેન પેલું મૌખિક પરીક્ષા લે ને ઊભા કરે ને એટલે
હોવે. તો ચલો આપણે કિશન મમ્મી તો કપડાં ધોવા, આપણે આપણું કામ કરીએ પેલી બાજુ. ચલો આપણે તો પેલી બાજુ જઈએ, પણ કિશન મમ્મી તો ગુડ મોર્નિંગ જય માતાજી કહેવાનું રહી ગયું નહીં? તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ભૂલી ગયા. ગુડ મોર્નિંગ, જય માતાજીની જય શ્રી કૃષ્ણ. અમારા નવમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો ચલો આપણે આજે કપડાં ધોઈએ છીએ વહેલા વહેલા. તો બધા મિત્રો આપણી વિડીયો જોતા રહેજો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.
તો ચલો આપણે આપણું કામ કરીએ પેલી બાજુ જઈને હવે. તો ચલો આપણે ગાર્ડનનું શું કામ કરવાનું છે તમને બતાવી દઉં. તો ચલો આપણે તો તમને બતાવી દઉં શું કામ કરીએ છીએ. તમને ખબર તો પડી ગઈ છે પણ બતાવી જો આવી આ બધી છે ને આવી લીટી એક સીધી ચોખ્ખી કરવાની આમ. આવી રીતે બતાવી દઉં તમને જો. અને આવા ફુવારાનું ગોળ ગોળ સાફ પણ કરી લેવાનું. બતાવી દઉં થોડુંક તમને ડેમો. તો જો આમ આમ કાપી નાખવાનું પહેલાં, આમ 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 અને સીધી લીટી કરી દેવાની આમ, અને પછી સાડો કાપી અને ખોતરી નાખવાનું આમ આમ. તો ચલો આપણે આવું કામ કરી લઈએ. જો ઠેઠ આ બધું જ કરવાનું છે ગોરે ગોર, આ કુંડાના ગોરે ગોર. પછી આ જો આ પામ દેખાય, બધા પામે સાડો સાડો બધી સાફ કરવાની છે ઠેઠ તઈ સુધી. અને બતાવી દઉં જો તો જો આવા ફુવારા આવા બંધ થઈ ગયા હોય ને, દબાઈ ગયા હોય તો સાફ કરીને કાંઈ નાખવું પડે, ફુવારા પાણી છંટાય ના બરાબર. તો ચલો આપણે કામ કરી લઈએ એવું. તો આપણે તો જઈએ છીએ જમવા ઘરે. તો જો ચલો ફેર આપણે આવી ગયા છે ઘરે. આજે બનાવ્યું છે કેરીનું શાક. તો ચલો કેરી લઈ આવીએ. તો ચલો ફેર આપણે તો આજ કેરીનું શાક બનાવવાનું છે અને કેરી આગળ લેવા જવાનું નથી, આપણા આબા પર જ છે. જો બધી બહુ થઈ છે આગળ, તો અહીંથી જ લઈ લઈએ.
ગાઈસ, કેરી તો પાડી દીધી, ધોઈ નાખી.
ચલો ધોઈ નાખીએ.
કેરી ધોઈ.
કેરી ધોઈ નાખીએ કે કૃષ્ણ તો કેરી ધોવા મળી છે. પેલી ધોઈ નાખ, હવે મૂકી ધોઈને આપવા મેળ દેતા ગરમ.
ધોઈ તો મેં મૂકી.
તો ચલો ફ્રેન્ડ, કેરી તો ધોઈને આવી ગઈ છે, હવે સમારી કાઢીએ,
બનાવવાનું છે કાચી કેરીનું શાક. તો જો તેને સરસ મજાની ધોઈ પણ નાખી છે. તો ચલો આપણે એવું મોરી કાઢીએ, છોલી કાઢવાની, એમ છોલી નાખવાની.
છોલી નાખો આવું. તો ચલો કિશન મમ્મી તો હા સાદા ચક્કાઈ સોલવા હોય નહીં તો સોલી કાઢે ચક્કાથી,
આપણી પાસે તો પેલું ચપ્પુ છે નહીં, એટલે આપણે સાદા ચપ્પાથી છોલીએ. ફટોફટ છોલી કાઢીએ. આપણે બે જ કેરીનું શાક બનાવે છે, કેમ કે છોકરાઓ તો કૃષ્ણાને નથી ભાવતું, જેમીને નહીં ભાવતું.
તો છોલી કાઢે નહીં. તો ચલો ફટાફટ છોલી નાખે કિશન મમ્મી તો.
તો જો ગાઈસ, કેરી તો છોલાઈ ગઈ છે, તો સરસ મજાના કટકા કરી દઈએ નાના નાના. તો ચાલો આપણે કેરીના નાના નાના ટુકડા કરી દઈએ. તો જુઓ તમે જોઈ શકો છો, કોકને નાના પણ ભાવે, મોટા પણ કરી શકો છો. આપણે તો નાના નાના મીડિયમ સાઈઝના કરી દઈએ. આપણે તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે અંદર રાઈ નાખી દઈએ. જો 2-3 દાણા રમ, પછી નાખી દઈએ જીરું. તો ચાલો મિત્રો, આપણે રાઈ તો ફૂટી ગઈ છે, હવે અંદર નાખી દઈએ કેરીઓ. મજાની ફેરવી કાઢીએ. તો ચલો મિત્રો, આપણે 5-10 મિનિટ ફેરવવાનું, તો સરસ મજાનું થઈ જાય. એટલે પછી આપણે મરચું એ બધું નાખી દેવાનું. મીડિયમ સાઈઝ મરચું નાખી દઈએ. જીવાનું નાખવાનું માપ પ્રમાણસર. તો ચલો મરચું તો નાખી દઈએ, તો હળદર નાખી દઈએ.
ઘોડો ઘોડો.
મિત્રો થોડી હિંગ પણ નાખી દઈએ જરૂર પ્રમાણે, અને મીઠું પણ નાખવાનું છે.
તો ચલો સ્વાદ અનુસાર મીઠું પણ નાખી દઈએ, બહુ નથી નાખવાનું, સ્વાદ અનુસાર નાખી દઈએ. તો ચાલો મિત્રો, કેરીમાં પાણી થોડું રેડી દઈએ તો ચડી જાય. તો ચાલો આપણે ઢાંકી દઈએ, પછી 10-5 મિનિટ રહેવા દઈએ, પછી ચડી જાય એટલે પછી લઈ લેશું. ચાલો આપણે જોઈ લઈએ કે ચડી છે કે નથી ચડી. આમ જો સરસ મજાની, જો સરસ મજાની મેક આવે છે. તો ચલો આપણે ઘાટ સાતડીને નાખી દઈએ ગોળ. તો જો જરૂર પ્રમાણે ગોળ નાખી દઈએ અંદર. તો તમને ગળ્યું ભાવતું હોય તો વધારે પણ નાખી શકાય છે, અને મોરું કોઈકને મોરું ભાવતું હોય તો જો આપણને તો કૃષ્ણા પપ્પાને ગળ્યું બહુ ભાવે છે એટલે થોડું આપણે વધારે ગોળ નાખીશું. ચલો ફેરવી કાઢીએ. ચાલો મિત્રો, આપણી સરસ મજાની રેસીપી મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો જો તમે જોઈ શકો છો કેવી છે, કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો ચાલો આપણે જમવાનું બાકી છે તો જમી લઈએ. આપણે કેરીના કેચી કેરીના શાક જોડે આપણે રોટલી, પરોઠા કોઈ પણ વસ્તુ લઈ શકાય છે. તો આપણે બનાવી છે. તો જો મિત્રો તમે જોઈ શકો છો આપણે બનાવી છે રોટલી. તો આપણે ખાઈશું રોટલી જોડે. તો ચાલો આપણે જમી લઈએ આવું.
તો ચલો ગાઈસ, બપોર તો થઈ ગયું છે અને કેરીનું શાક રેડી થઈ ગયું છે. તો ચલો જમી લઈએ. જો આજે બનાવશે સરસ મજાનું કેરીનું શાક, રોટલી અને જો પાણી પણ લઈ આવ્યો જયમીન ઠંડુ બરફ.
જયમીને તો ભાવતું નથી,
જયમીન કે નથી ભાવતું. જો આ કૃષ્ણા જયમીન હાથું શાક લઈને આવી ગઈ છે. જો જો, અને આ બાજુ કૃષ્ણા મમ્મી જમવા મસ્ત છે ને?
શું લાવી? મને તો મસ્ત લાગ્યો. બનાવી પહેલી જ વખત અને ખાઉં છું પહેલી વખત.
અરે મસ્ત રે નહીં? તો જો કૃષ્ણ મમ્મી પણ લઈ છે.
અથાણું એટલે અથાણું ખાધું હતું પણ કેરી શાક નતું ખાધું કોઈ દિવસ, પણ બહુ મસ્ત લાગે છે ખરી.
તો ચલો ગાઈસ, શાક એકદમ મસ્ત બન્યું છે. કૃષ્ણા ત્યાં કાકાને ત્યાંથી લઈને આવી ભીડોનું શાક.
એમ ખાવતું નથી.
તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. આજે તો આયા છે આપણે બરફ ખાવા. જો કૃષ્ણા, જયમીન બધા, જો જો કૃષ્ણા, જયમીન, જીનલ, અને જો બરફ વાળા તો આવે છે.
મારો ગોલો ગોલો
જો હા, જો
ગોલો ગોલો
જીનું તને લેવાનો બરફ?
બરફ વાળા આવી ગયા છે.
જીનાના પ્લાન છે તો બરફ વાળા પણ છે અને આપણી ટ્રીક પણ ઉતારવાની છે.
જો બરફ, હે ટ્રેક ઉતારવાની એટલે આયા પૈસા બરફ ખાવા.
આ તો દરરોજ આવે છે ભયા, એટલે
તો જો બરફની તો રાહ જોઈ રહ્યા છોકરો, કિશન મમ્મી બધો. જો બાબા. ચલો ગાઈસ, સાંજ તો પડવા આવી છે અને છોકરાઓ તો બરફ લઈ લીધો છે. ભાઈ જો કૃષ્ણાએ તો શું ખાધું? કૃષ્ણા, કૃષ્ણાએ તો ગોલો.
બોલો જીનું બીમાર પડશે ખાઈ ખાઈ.
અને જો જયમીને બરફ લીધો. જીનું બે ને જીનું હા આપા જો જયમીન તો જોયા.
જીનું એક્શન ખરી નહીં.
જીનું કમ્પ્લેટ રીલ ઉતારી નહીં કીધું. તો જો સરસ મજાનો ગોલો ને બરફ ને એવું બધું ખાય છે. થોડો થોડો ખાજો ભાઈ. તો ચલો ખાઈને પછી ઘેર જાવ ને, સાહેબ આવશે આવું.